પાંચસો ને સાઠ ભાવ આવ્યો જો, પાંચસો ને સાઠ છે. હું ભલા મારા યાર, thank you so much.
હે ને કરે હા, હું જોવ જ છું તો આ વિડીયો તો દરરોજ,
તો તો યાર તમે ઓળખી ગયા તરત.
એટલે તો હું અહીંયા આવ્યો.
તો ભાઈ સબસ્ક્રાઈબ જ છે ભાઈ, thank you so much. બરોબર. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને નવા વિડીયોમાં ફરીવાર સ્વાગત છે. દોસ્તો, સવારે શહેરીમાં હું વિડીયો નહોતો બનાવી શક્યો, બરોબર, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ એ નહોતું એટલા માટે. તો મોબાઈલ ચાર્જિંગમાં હતો એટલે પાછી શહેરીના વિડીયો નથી બીના. અને અત્યારે જો હું ઉઠી ગયો છું, નાહી ધોઈ નાખ્યું, કેમ કે આજે અલ્હમ્દુલિલ્લાહ જુમ્મા છે અને અત્યારે હું જાઉં છું કામ તરફ ડાયરેક્ટલી, આપણો જે મેન ફોકસ છે. તો ચાલો હવે હું જાઉં છું, બહુ વાત નથી કરવી ને કે વિડીયો બહુ લાંબો થઈ જશે. તો ચલો હવે હું જાઉં છું, બન્યા રહ્યો વિડીયોમાં ત્યાં સુધી, બરોબર. અત્યારે હું પહોંચી ગયો છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આવકની વાત કરું તો એક લાખ ને ત્રીસ હજાર ઠેલાની આવક થઈ છે સફેદ ડુંગળીમાં. હા, કાકા મારી સામું જોવે છે, વિડીયો બનાવું છું ને તો. કયું ગામ કાકા? સેદેડા. ખેડૂ? હા યાર, હા મેં ચલો કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો બનાવી નાખીએ, જઈએ છીએ ત્યાં, બરોબર. ચેનલ છે આપણી યુટ્યુબમાં મહુવા ઓનિયન રેટ. એક ભાઈ મળી ગયા, વિડીયો બનાવતો હતો ને તો ભાઈએ કીધું કે તમારી ચેનલનું નામ શું છે? મેં કીધું મહુવા ઓનિયન રેટ સર્ચ કરો. તમે ખેડૂ કે કયું ગામ?
હા, ખેડૂત. ત્રાપજ.
હા, આવી channel
Mahuva
Mahuva onion rate, onion આવશે.
ઓનિયન.
હમ લાવો એક મિનિટ કરી દઉં.
મહુવા.
એમ એક મિનિટ, એક મિનિટ.
કાપી નાખો. ખબર પડે ને આમ નહીં દે અહીંયા યાર્ડનું માર્કેટ છે.
હા હા હાલ આ જો આપણી ચેનલ છે, બરોબર, સબસ્ક્રાઈબ જ છે.
સસભાઈ હશે જ ત્યાં તો છે ને કરે.
હું ભલા મારા યાર, thank you so much.
હા, હું જોવ જ છું તો આ વિડીયો તો દરરોજ,
તો તો યાર તમે ઓળખી ગયા તરત.
એટલે તો હું અહીંયા આવ્યો.
તો ભાઈ સબસ્ક્રાઈબ જ છે ભાઈ, thank you so much. બરોબર, ત્રાપજના છે ભાઈ. તો ચાલો જોતા રહેજો ભાઈ. ચાલો કાંઈ વાંધો નહીં, થોડુંક કામકાજ પતાવી નાખીએ હરાજીના. કે ઘઉંની હરાજી મહુવા માર્કેટ યાર્ડમાં કેવી રીતના થાય છે તો આજે તમને બધી ડિટેલ આપવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપણે જોવા જઈ રહ્યા છે, બરોબર. અને બીજી વસ્તુ એ કે જો તમને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. ને શું ભાવ આવે છે અપડેટ આપજો મને પાછા.
પાંચસો ને સાઠમાં બતાવો તમને, પાંચસો ને સાઠ ભાવ આવ્યો જો, પાંચસો ને સાઠ, પાંચસો સાઠ,
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર હા અઠ્યોતેર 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 રૂપિયા ને અઠ્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર અઠ્યો ઓગણએંશી એંશી એકાશી બ્યાસી બ્યાસી રૂપિયાના
ચારસો ને બ્યાસી રૂપિયામાં ક્વોલિટી જોઈ શકો છો. જો ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું ઘરે, બધું કામકાજ પતાવી નાખ્યું, બરાબર. અને હવે જુમ્માની નમાજ છે, તો અજાન થઈ ગઈ છે ને નમાજ પઢવા જવાનું છે. તો અત્યારે હું આવી ગયો છું ઘરે, હવે જુમ્માની નમાજ પઢવા હમણાં જવાનું છે. તો ચાલો જુમ્માની નમાજ પઢી ને પાછો તમને મળું છું અલ્હમ્દુલિલ્લાહ. પછી જવાનું છે આપણે કબ્રસ્તાન એને. તો ચલો હવે પછી જુમ્માની નમાજ પઢીને મળું. જુમ્માની નમાજ પઢીને આવી ગયો ઘરે ને અત્યારે મિની વ્લોગની સ્ક્રિપ્ટ લખું છું, આ તમે જોઈ શકો છો. કેમ કે ભાઈ અમુક કારણ હતું, એના કારણે હું ઇન્સ્ટાગ્રામમાં જે મિની વ્લોગ બનાવું છું એમાં વોઇસ ઓવર નહોતો કરી શકતો, બરાબર. તો ખુલાસો કરી દઉં તમને હવે, કેમ કે રમઝાન મહિનો છે એટલે રમઝાન મહિનામાં કુરાન શરીફને પઢવાનું એમાં ટાઈમ થોડોક ફોકસ થોડોક એમાં વધારે હતો. તો હવે છેલ્લા દસ દિવસ છે ને ઇન્શાલ્લાહ મેં વિચાર્યું છે કે જે ટાઈમ થોડોક કાઢીને વોઇસ ઓવર કરીશ. તો જો વોઇસ ઓવર એડિટિંગ કરવા કે સ્ક્રિપ્ટ લખવા જ બેઠો હતો, તો ચાલો ફટાફટ સ્ક્રિપ્ટ લખી નાખું, બરાબર. કેમ કે હજી કલાક દોઢ કલાક સ્ક્રિપ્ટમાં વ્યૂ જાય, વોઇસ ઓવર તો અલગ. તો ચલો વિચારી વિચારીને લખવાનું છે, પછી મળું તમને, બરાબર. ગાઈસ અત્યારે થઈ ગયો છે અસરની નમાઝનો ટાઈમ, બરાબર. અજાને થઈ ગઈ છે, તો ખાલી પાંચ જ મિનિટની વાર છે જમાત ઊભી થવાને. તો અલ્હમ્દુલિલ્લાહ હું જાઉં છું નમાઝ પઢવા માટે અને ઇફતારીની વસ્તુ હું અત્યારે જ લઈ આવ્યો, બરાબર. એટલે અસરની પહેલાં જ લઈ આવ્યો એમ, બરાબર. તો થોડુંક કામ હતું ઘરનું તો એ પતાવ્યું અને ઇફતારીની વસ્તુ પણ લેતો આવ્યો છું. તો ચાલો અસરની નમાઝ પઢતા આવું, પછી તમને મળું છું. અત્યારે દસ મિનિટની વાર છે ઇફતારીને, બરાબર. તો વજુ કરી નાખ્યું છે અત્યારે, કેમ કે ભાઈ અમે જ્યારે પણ રોજુ કરવા બેસીએ ને પહેલેથી વજુ કરીને જ બેસીએ, બરાબર. એટલે સુન્નત છે વજુ કરવું તે, તો વજુ કરી લીધું, દુઆ માંગી લીધી, બરાબર.
અને ચાલો પછી અત્યારે વાગી ગયા છે સાડા દસ, બરોબર. અલ્હમ્દુલિલ્લાહ તરાબી પડી લીધી અને જમી કારવી લીધું ને હું આવી ગયો તમારી સામે અત્યારે. અને દોસ્તો એક વાત કહું ને તો આ રમઝાન મહિનાનો છેલ્લો આશરો છે, એટલે છેલ્લા દસ દિવસ બાકી છે. આજે એકવીસમી રાત છે, બરોબર. આજે જુમ્મા છે એટલે એકવીસમી રાત છે અને ગોલ્ડન ઓફ રાત કહેવાય આને. આ ચાન્સ પાંચ રાત છે, એકવીસમી રાત, ત્રેવીસમી રાત, પચીસમી રાત, સત્યાવીસમી ને ઓગણત્રીસમી. આમાં સબે કદ્ર, હા બરાબર, આમાં હોઈ શકે છે. આ પાંચ તાક રાત કહેવાય, બરાબર. તો જેમ બને એમ ઇબાદત કરજો, બરાબર. આ દસ દિવસ છે ને મેં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ રમઝાનમાં, મતલબ મોટા મોટા એમ, તો ગોલ્ડન રાત કહેવાય એમ. તો કાંઈ વાંધો નહીં, તમને ખ્યાલ જ હશે અને ન ખ્યાલ હોય તો તમને જણાવી દઉં. ને એ દસ દિવસમાંથી પાંચ મેં મેં તમને રાત કીધી તાક રાત કહેવાય, બરાબર. તો એમાં અમલ કરવાની કોશિશ કરજો, ઇબાદત કરજો, બરાબર. કેમ કે એ પાંચ રાતમાંથી ગમે એક રાત સબે કદરની હોય છે, બરાબર. તો ચલો કાંઈ વાંધો નહીં, બાકી અલ્લાહ માલિક છે ને આવો સપોર્ટ બનાવી રાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો, બરાબર. અસ્સલામુ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.